હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય મહાકાલ. હાલો આવી ગયા છે વાડી અને આપણે તમે બેકગ્રાઉન્ડ તો જોતાય ગયો, કાલનું અધૂરું રહી ગયું એ આપણે આજ પૂરું કરવાનું છે. જો અહીંયા એટલે કામ તો ચાલુ થઈ ગયું છે. કાલ તો વેંડી ઘણી નીચી હતી, આજ ઊંચી થઈ ગઈ. જો હવે જાજુ રી નથી ને હવે જાજા પાણાય નથી. આ કાલે એમ કહેતી હતી હવે એ કે પાણા થોડાક છે, એ કે થોડાક છે હજી. જોવો હજી હું તમને હું ત્યાં જઈને દેખાડું હમણાં. હજી થોડાક તો હજી અહીંયા પડ્યા છે ને આજે અટાણે હાયરા એ અલગ. આ વૈંડીના ત્રણ થર તો સડાઈ દીધા અને હજી ખૂટ્યા નથી. એટલે આ કટકા ને બટકા ને એવું બધું છે, એટલે આમાં વારે લાગે થોડીક.
એમ કઈ મહેંદી ટપી ગયા.
<laughs> વૈંડી હે એટલી ઉસી ભાઈ, જોવો ને આમાં વૈંડી ટપાઈ જ જાય ને. જ્યાં ક્યાંક થઈને હવે લગભગ એક થર આવે કે એવું છે, એક થર હજી આવી ગયા. અને આપણે આ જો કમ્પ્લીટ થઈ ગયું બધું હેઠ વાં સુધી. જો હવે આમાં હે ને ટાઈટ પડે નહીં, બધા જો નિરાત કરીને બેઠા ને. એક અમારા ટીલારા ભાઈ સિવાય એ એક આમણા કાનહુરિયા ચડાવે, હું બોલું ને તી, બાકી તો બધાય બેઠા. ભૂરી ઊભી થઈ ગયો. અને જ્યાં બેલાના કટકા મૂકવાનું હાલે હવે થોડાક કહેવાય જ્યાં આને. આજ તો સવારના હારી હે, કાલ કહેતી હતી કે થોડાક છે, જ્યાં થોડાક કહેવાય હવે. હાલો તો ગાયે ગાય ને આ મૂકી દઈ પાણા, અને પછી છે ને આપણે ઓલો ખાટલાનું આજ મુહૂર્ત લઈ લેવું છે. હાલો તો જો ફાઇનલી સાફ થઈ ગયા સુપડા, જો કંઈ રહ્યું નથી. બે ત્રણ જ્યાં કટકા બટકા રહ્યા છે, એ હમણાં હારીને મૂકી દે એટલે કામ થાય પૂરું. અને જો એટલે સુધી આવી આપણી વૈંડી માપે મેળે થઈ ગઈ. હાલો ગાયે ગા હે ને એટલા મૂકી દઈ. તો પાણા હારીને નાખી દીધા ને હવે ખાટલો ઉખેરી નાખ્યો હે, અને થોડીક દોરી વાં પડી અને ત્રણ ફીંડલા અહીંયા એટલી દોરી નીકળી, બહુ હતી જ નહીં કંઈ. જા રહ્યો હે ને જ્યાં પડી છે પટ્ટી, હમણાં ગાયે ઘા ભરી દઈ ખાટલો ફટાફટ.
ફટાફટ.
કેદું ન પરિયાન કરી મુહૂર્ત ન થતું, ફાઇનલી આજ મુહૂર્ત આવી ગયું.
આજ તો નહીં કે જ કહ્યું વાડીએ જઈને એક જણાને વેંડીનું કામ ઉખેરવાનું ને એકને ખાટલો કા એની ખાટલો ઉખેરી લીધો ને પછી બે થઈને થોડીક વેંડી રહી ગઈ કરી નાખી. હવે ફટાફટ બપોર પછી જીરું મેળ્યું. આજ તો વીસમી.
બપોર પછી આપણે હે ને જીરામાં હે ને ગયા નથી દવા છાંટી દીધું ને ઘુમરો મારી આવીને આજ એમાં હે ને નેદવાનું મુહૂર્ત કરવાનું કરવાનું હે ને મુહૂર્ત.
હા, ધીરે ધીરે ને જ લેવી ખડે ઓળખું.
હા તો આજ
વ્યાયતા ઉપાધિ ને.
એટલે એમાં કોક કોક બહુ હે તો નહીં, કોઈ ભૂલાઈ ગયું હોય ખડ આવી જાય, મોટું થઈ ગયું હોય.
આ કેટલા ના આવી
જ્યારે પટ્ટી અને હવે મંડી ભરવા, પછી દેખાડ્યું ભરાઈ જાય ત્યાં. અને આનો એક વિડીયો છે ને આપણે અલગથી બનાવી નાખીશું ખાટલો ભરવાનો. તો જો આટીયું મારી દીધી છે ઊભી, હવે હે ને આડી આટીયું મારવાની છે અહીંથી અહીંથી આમને લેતા જઈ, પેલા એક માર દઈ પછી પાછો વિડીયો ચાલુ કરી. હાલો તો જો આ રીતે હોય આટી, જે આ પેલી આટી મારી ને એમાં એક ઉપર એક હેઠે, એક ઉપર એક હેઠે, એક ઉપર એક હેઠે, એક ઉપર એક હેઠે, એવી રીતને આમ વાં સુધી મારી દેવાનું. પછી છે ને જો આ પટ્ટી છે ને જે ઉપર હોય ને એને હેઠે જ આવવા દેવાની, હેઠે હોય ને એને પાછી ઉપર લઈ લેવાની. જોઈ લ્યો આ રીતે આમાં હેઠે છે તો આમાં ઉપર આવી ગઈ, આમાં ઉપર આવી ગઈ. જો આમાં અહીંયા ઉપર છે તો આમાં હેઠે આવી ગઈ, એક ઉપર એક હેઠે, એક ઉપર એક હેઠે, એ રીતે જ આવી રીતનું લઈ લેવાનું. આમનામ આ બે આટીયું મારી છે. હવે બતાવું તમને કઈ રીતે ગડકાવતું જવાનું હું કંઈ. જો હું ભરતો હતો ને ખાટલો તે આ કે મારે શીખવું છે, એ મહિને ભરવા આવે. જો આવો કંઈક ભરાણો છે ને એટલો ભરાણો છે. અમને એમ હતું પટ્ટી ઘટશે પણ વાંધો નહીં, વધશે ગાંઠની ઘટવાને બદલે થોડુંક આપણે ઘાટું કરી નાખીએ વધારે, એટલે થઈ જાય માપે મેળે, વધવા નથી દેવી જરાય.
હા.
જો આની ભર્યું, આમાં ક્યાંય ભૂલ હોય તો કહેજો મને. બાકી કેમ ભરાણો, મસ્ત ભરાણો જોઈ લ્યો. એમ તો હું કારીગર હું ભાઈ, ખાટલો ભરતા મને આવડે પણ ઘણા વર્ષથી ભર્યો નથી ને એટલે આપણે ભૂલાઈ જાય પછી કંઈક આવું હોય ભરવાનું. હાલો તો આ થોડોક બાકી રહ્યો છે ને એ ભરી દઈ ઘાયે ઘા. બધાને નાખી દીધું છે પાઈને. જો મીંડા હે બધા ખાવા, જો વાસળીને ને બધાને, અને આમાં ટીલાળા ભાઈને ચાય
હમ.
એકલો હવે કંઈક પીએ નથી પીતો ને એવું છે હજી
એટલે હાથના આંગળી નથી દે પણ રોગો હાથે રાખો ને જો આંગળી તો આરી બધી, જો અંગૂઠો આર્યો, પણ રોગો હે ને હાથ રાખો ને તો એને એમ થાય કે
તો એને એમ થઈ જાય ટૂંકમાં આમ આંગળી રાખી
હા એમ મેં કે જા રહ્યા.
કંઈક એકલો પી લઈએ ને કાલ ખાતો તો ને આમાં ભાઈ હજી એમ કંઈ નક્કી નથી થતું. હાલો તો હવે તમને દેખાડું, જો આપણો ખાટલો ભરાઈ ગયો હે. હવે એને પટ્ટી તાણવાની છે બાકી, સોલિડ ભરાણો બાકી. આમાં લંગડી ભાઈ ચાવો ભરાઈ ગયો હે, પટ્ટી તાણવાની રહી ગઈ. જોઈ લ્યો કેમ બાકી ડિઝાઇન થઈ ગઈ, ચોકટા પડી ગયા ને. જો હબાવ તાણ દીધો, કઠણ થઈ ગયો. જો વાગે. હાલો ખાટલાનું કામ થઈ ગયું છે પૂરું. અને હવે હે ને ચા મૂકે ને એટલે ચા પાણી પી અને આપણે જીરું જોઈ આવી. બે ત્રણ ત્રણ દી ત્રણ દી લગભગ થઈ ગયા આ દવા સાઈટીના. આજ ચોથો દી એ છે, તે આપણે રિઝલ્ટ કેવું આવ્યું એ જોઈ આવીને તમને દેખાડી. તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હો તો કરી નાખો હાલો સબસ્ક્રાઈબ. હાલો તો હવે હે ને ચા પાણી બની જાય, હજી મૂક્યો જ નથી, પાણી ભરવા ગઈ છે મોટા બાપાની વાડીએ. આવે ને એટલે ચા મૂકી દઈ, ચા પીને પછી જીરે ઘૂમરો મારી આવી. હાલો તો જો ફાઇનલી જીરે પૂગવું આવ્યા હામું આપણું જીરું. અને આ હે મોટા આપાનું નીનું, એમાં સેજ જો ભેજ જેવું હે જ ગારા જેવું, કેમ કે આપણે તેથી જોવા આવ્યા તેથી પાણી ચાલુ હતું, એટલે હજી કાલ લગભગ પી રહ્યું હે એને વાહ સુધી હે તો ઉમણું હે એ કાલ લગભગ પાયેલું હે છે. અને આપણું જીરું જો દવા સાઈટ અને ચાર દી થઈ, ચોથો દી હે, કંઈ ફેર દેખાતો હોય તો કહેજો. અને આપણે તે દી જોવા આવ્યા હતા ને એ વિડીયો આપણે આમાં નાખેલો છે, એ વિડીયો નામ ટાઇટલમાં આવી છે સુકારો તો ટ્રેન્ડિંગમાં હે, એ વિડીયો જોજો. એ જીરું ત્યાં કેવડું હતું ને આજ કેવડું હતું, કેવડું થઈ ગયું એમ, કંઈ ફેરફાર લાગે ને તો મને કહેજો. અને હવે આપણે છે ને પહેલાં તો હુકારો જોવાનો હે. આપણે પાયું એના લગભગ અઠવાડિયું થઈ ગયું, આઠ નવ દી જેવું થઈ ગયું છે, જે આવું કંઈક થઈ ગયું છે જીરું. એટલે એમ કહેતા હોય પાયા પછી આઠ આઠ કે દસ દીમાં હુકારો આવે, એટલે આપણે પહેલાં પસાટે જોવાનું છે, કેમ કે હુકારો ચાલુ અહીંયાથી થાય. તો હાલો રહેજો વિડીયોમાં જોઈ, અને ઓલો વિડીયો જોઈ લેજો તમે, તો અહીંયા કેવું હતું ને આ દવાનું રિઝલ્ટ કંઈ આવ્યું કે હું. હજી તો ચાર દી થયા, પાંચ છ દી, છ સાત દી, પાંચ છ દી, છ સાત દી લગભગ રિઝલ્ટ આવે એનું. તો મને જ લાગે છે ફેર પડી ગયું છે, તમે વિડીયો જોજો એટલે ખબર પડી જાય. કે આવું કંઈક થઈ ગયું અટાણે તો દાંડલીએ સડવા માંડ્યું એવું લાગે મને તો. જ્યાં એટલો અડ્યો આપણો. અને આમાં હજી ક્યાંય જોવો હુકારા જેવું તો છે નહીં, ક્યાંય હુકાતું જ નથી. જો આમાં ક્યાંય દેખાતું નથી હજી તો.
ના હજી તો ક્યાંય આમાં છે નહીં. કોક સોટું હોય તો ભલે, નહીં તો અમે પાયું નહોતું ને ત્યાં આપણે નેતા ત્યાં હતું. બાકી જો આ નેદવાનું આપણે ચાલુ કરી દીધું અટાણે. થોડોક અવાજ આવતો છે પવનનો કદાચ, તો આવતો છે તો આવતો છે, બીજું તો કંઈ થાય નહીં. પવન છે થોડોક વધારે એટલે. અને આમનું છે ને નેદાવાનું હાલે ને અહીંયા આપણે ધાણાવાળું છે, એટલે કદાચ એમાં હોય તો હોય. એમ કે ધાણાવાળામાં થોડોક વધારે હુકારો આવે એટલે. જો હજી આમાં ક્યાંય તો નથી દેખાતા. કોક સોટું હોય તો આપણે કંઈ વાંધોય નથી. કોક તો પેલાય હતું પાયા પેલાય,
કોક કોક કરીને લગભગ વયું જા.
કોક કોક તો હુકાવાનું રહે જ. જે આમાં ક્યાંક હજી પસાટે કોક કોક દેખાય છે, એ ખાસું. જો અહીંયા છે, પાછું અહીંયા છે, જા રહ્યું બે ત્રણ એક જો અહીંયા છે, પછી પાછું વળી ક્યાંય નથી આમાં. એટલે આ ધાણાવાળા દહ ક્યારે છે ને વાહ સુધી એમાં તો રહે જ, અટકર એવી છે જ. જા રહ્યું આ ધાણાવાળું છે, જ્યાં આમાં હુકારવાનું આ રહ્યું. એટલે આમાં તો પહેલાંય હુકાતા જ, આપણે પાણી પાયા પહેલાંય. ઓલી બાજુ નહોતું હુકાતા, અટાણે તો એમાંય અટાણે નથી હુકાતા. અને જો પાછું બીજી વાર નેદવાનું કરી દીધું છે ચાલુ. અમે કોઈ ખર રહી ગયું હોય ને આઈફર આવી જાય એમાં. હવે બાકી પાણીનું તો જોઈ હી, એક પરિયાણ હે,
જીગર જીગર હે, પાણી હે.
જીગર પડીએ તો પાહું, નકર પછી અહીંથી ઘોયરું કરી નાખ્યું. હજી પાવડો લઈ નથી ગયો, પાવડો આપણે વાં જો ટાંકા પાસે રાખ્યો છે. એમાં કાકાની જો આ દવા છાંટે છે, એને હુકારો છે એમ તો, એને આમણો નથી, એને ઓલી બાજુ છે, એને ઓલી બાજુ ધાણાવાળું. આ એ લગભગ ધાણાવાળું જ હતું, પણ આ જૂનું છે, ઓલું પરવા કે ઓલે વર હતા ધાણા, એટલે એમાં થોડોક એને મારી ગોઈને હે આવી રીતનો. હાલો તો હવે આમાં બીજે ક્યાંય દેખાતો નથી હુકારો, ને આવું કંઈક થઈ ગયું છે jiru.